નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ તો આવા નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. વાવણીની તારીખ જાહેર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના દ્વારા આગાહીમાં આ વર્ષે કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. કેરળમાં બેસી ગયા બાદ મુંબઈ અને ત્યારબાદ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગમાંથી ચોમાસાનું આગમન થતું હોય છે. જ્યારે ગુજરાતમાં 8થી 14 જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે. આવી શકે છે બીજું વાવાઝોડું. હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 4 જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. 8થી 14 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7થી 14 જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. 2000નો હપ્તો આ તારીખે આવી શકે. લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. નાણાં ટૂંક સમયમાં જાહેર થવા જઈ રહ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો 4 જૂનની લોકસભા ચૂંટણીના પરિણામો ઘોષણા પછી રિલીઝ થવાની સંભાવના છે. વડાપ્રધાને 28 ફેબ્રુઆરી 2024ના રોજ મહારાષ્ટ્રના યવતમાલની ટેમટ મુલાકાત દરમિયાન 9 કરોડથી વધુ ખેડૂતોને 21,000 કરોડ રૂપિયાથી વધુ પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો જાહેર કર્યો હતો. 5 જુલાઈથી મળી શકે 8,500 રૂપિયા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે કે પહેલા ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક પરિવારની એક મહિલાના ખાતામાં 5મી જુલાઈએ 8,500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પછી આ દર મહિને પૈસા આવતા રહેશે. ગુટખા અને પાન મસાલા બંધ. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલાના તમાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક હોય છે. ખેડૂતો સાવધાન, પૈસા કપાઈ શકે. પીએમ કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સએપ પર ફરી રહી છે, જે દર 3 મહિને 100,000 રૂપિયાના મદદ આપવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે. લિંક પર ક્લિક કરતાં તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલતા નહીં. ગઠિયાઓની નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોની લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાની કરી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસ પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ કરી રહ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,35,000 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના 210 રૂપિયાથી લઈને 305 રૂપિયા સુધીના ભાવ બોલાયા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની 6,800 કટ્ટાની આવક થઈ, જે એક મણના નીચા ભાવ 100 રૂપિયા અને ઊંચા ભાવ 313 રૂપિયા નોંધાયા. 13 એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં દેશી ચણાના એક મણના નીચા ભાવ 800 રૂપિયા અને ઊંચા ભાવ 1460 રૂપિયા સુધીના રહ્યા હતા. ચોમાસા પહેલાં મોટી ભેટ. ચોમાસું આવતા ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. ખેડૂત ભાઈઓને ચોમાસું આવતા ફરી તાડપત્રી યોજના ફરી ભાર મૂકવામાં આવી ગયો છે. જોકે ટૂંક જ સમયમાં વાવાઝોડું અને ભારે વરસાદની આગાહી છે. આ પગલે ગુજરાત સરકારે આ યોજના ઉપર ભાર મૂક્યો છે. ખેડૂતોને પાકને ઢાંકવા માટે સસ્તા ભાવે તાડપત્રીનું વિતરણ કરવામાં આવશે. નાણાં સીમાંત અને ખેડૂતોને આર્થિક મદદરૂપ મળી રહે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે. દીકરીઓને 50,000 રૂપિયા ફોર્મ ભરવાના શરૂ. ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી હતી, જે મુજબ ધોરણ 9થી 10માં ભણતી વિદ્યાર્થીઓને 20,000 રૂપિયા અને ધોરણ 11 અને 12માં ભણતી વિદ્યાર્થીઓને 30,000 રૂપિયા આપશે. પરિવારની કુલ વાર્ષિક આવક 100 લાખથી ઓછી હોવી જોઈએ. આ સહાય યોજનાના સંચાલન માટે નમો લક્ષ્મી પોર્ટલ બનાવાશે. શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓની માતાના બેંક ખાતામાં સીધા પૈસા જમા કરાવવામાં આવશે. ખરાઈ બાદ સહાયની જુલાઈ માસની રકમ જૂનમાં બેંક ખાતામાં જમા થઈ જશે. ચોમાસાનો પહેલો વરસાદ. એક તરફ ગુજરાત, રાજસ્થાન, દિલ્હી સહિતના રાજ્યોમાં ભીષણ ગરમી પડી રહી છે, તો બીજી તરફ પશ્ચિમ બંગાળ અને ઓડિશાના રેમલ વાવાઝોડું કહેર મચાવી રહ્યું છે. આ બધા વચ્ચે એક રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દેશમાં જલ્દી દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન અંદમાન નિકોબાર પહોંચી ગયું છે. 31/5/2024 સુધીમાં કેરળ પહોંચી જશે અને 30 10થી 11 જૂન સુધીમાં મુંબઈમાં આગમન કરી જશે. ભારે નુકસાન, લોકોના ઘર તણાઈ ગયા. કાલ રાતથી પશ્ચિમ બંગાળમાં ચક્રવાતી તોફાન રેમલની અસર જોવા મળી. વાવાઝોડાના લેન્ડફોલ બાદ અહીં 135 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. આ રેમલના કારણે કોલકાતા સહિત અનેક જગ્યાઓ તોફાની પવન સાથે ભારે વરસાદ પડ્યો, જેના કારણે મકાનોના છાપરા ઉડી ગયા. કાચા મકાનો તો સાવ ધ્વસ્ત થઈ ગયા. વીજળીના થાંભલા અને વૃક્ષો ધરાશાયી થઈ ગયા. અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા. મોદીજીની ગેરંટી નિષ્ફળ ગઈ. લોકસભા ચૂંટણીના પ્રયાસમાં મોદી સરકાર કી ગેરંટી જાહેરાત જોવા મળે છે. જોકે ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અધૂરા છે. સરકાર મોદી હે તો મુમકિન હૈના નારા લગાવે છે, ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2014થી 2023 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતો અને વ્યક્તિઓએ તેમના જીવનનો અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલાઓ, ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. વડાપ્રધાન મોદીએ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કર્યો હતો. તેમ.